હાલો હાલો ટ્રેક્ટર. ઓ બગલા દાદા બેઠા ભાઈ. તો આજે વાવેતરના શ્રી ગણેશ જોઈ શકો છો તમે આજે. આવો કાકા આવો, ટુકડા ઘઉં જોરદાર. એમાં ડીએપી ટુકડા, ડીએપી ડીએપી જ છે. ડીએપી આપણે છે ને ખેતરમાં નાખવાનું છે ભાઈ. તો કેમ બાકી દાને દાને મેં હે કેવા દમ ઓલા ડાયમોનિયા ફોસ્ફેટ કા દમ.
નહીં થતું ક્યાં નળિયું.
તો સડાયું છો ભાઈ ધોરીએ પાણી. અને એ તારે બગલા રખેવાડ થયા હે મોર મોર. જાય પાણી ધીરે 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 ધીરે. હમણાં તો ઘઉં ઊંગી નાખા ખેતરું ભરાઈ જવાના હે. તો જાય હાલે જો જોઈ લ્યો ને આખું જો આખું તો જોય નહીં કેવી જોવે હે ટકડો. વાહ, આ તો આવ્યો બસો લ્યો એક નાનો એવું કે એક કારું ને એક ધોરું. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગને. તો અત્યારે અત્યારમાં બધાનું સ્વાગત છે આજના નેક્સ્ટ વ્લોગમાં. અને અત્યારે અત્યારમાં કામની વાત કરીએ તો કામ હાલે છે અત્યારમાં. જો વાવેતર આજથી છે એ વાવેતરના છે, શ્રી ગણેશ છે એ થઈ ગયા છે, ટ્રેક્ટર છે હેઠે પૂગ્યું છે. તો હાલો થોડું ઘઉં ને ડીએપી ને યુરિયા ને જે ખાતર નાખવાનું હોય, યુરિયા તો ન હોય એટલે ડીએપી હોય, પછી થોડા ઘઉં મોટા થાય પછી યુરિયા નાખવાનું હોય. અને આપણો અવાજ હાવાજ બેસી ગયો છે એટલે આપણે જાજુ બોલી નહીં શકીએ કારણ કે <coughs> વાતાવરણની અસર છે. તો તમે જોઈ શકો છો પાછળ એક્ઝેક્ટ મારી પાસે ટ્રેક્ટર હાલ્યું આવે છે અને નકરા બગલા બગલા બેઠા. જોઈ લે હાલો કયા ઘઉં આવી છે તમને દેખાડું અને કયા ઘઉં હારા ઉતરે એ જોઈએ આગળ વ્લોગમાં. હાલો હાલ્યું ટ્રેક્ટર. ઓહ બગલા દાદા બેઠા ભાઈ. તો આજે વાવેતરના શ્રી ગણેશ જોઈ શકો છો તમે આજે શ્રી ગણેશ કર્યા ઉભા વાવેતરના. કેટલા દી પછી માંડવીની મોસમ પતી, કાલ છેલ્લે જેસીબીથી સારો હારી આજ સીધું વાવેતર. એને કીધું પારા મજબૂત કરે
આને કર ઊભો રહે ને તો ઘડીક વાર ચાર ચાર આમ પડે ને, આને કર ઊભા રહે ને તો ઘણો ફેર પડે.
કા
આજકાલ એટલે આની પરથી વવરાયું
છે, પારા મજબૂત કરવા પડશે. આ પારા બધા ફૂટી જાય ને.
એક કઈ ન ફૂટે. હાલી હું નીકળો.
ખાતર હો ડીએપી જોરદાર પ્યોર ડીએપી. કેવું છે ભારતીય જન ઉર્વરક પરિયોજના વાળું. પેલા સરદાર ડીએપી આવતું એ બંધ થઈ ગયું, આ નવું આવ્યું કંઈક. ડીએપી ડીએપી જ છે. ડીએપી આપણે છે ને ખેતરમાં નાખવાનું છે ભાઈ. તો કેમ બાકી દાને દાને મેં હે કેવા દમ ઓલા ડાયમોનિયા ફોસ્ફેટ કા દમ.
નહીં થતું ક્યાં નડી.
અહીં સીટ આવવા દેવાનું છે. પારા ઉપર દાણા પડતા લાગે. જોયું ને ટર્ન ખાઈ ગયું. આવો કાકા આવો. ટુકડા ઘઉં જોરદાર. એમાં ડીએપી ટુકડા ઘઉં. પારો જાય ભાઈ, બંદૂકની ગોળીએ સીધો સીધે સીધો. અને નીકળ્યા બગલા બગલા બેસી ગયા હે. બગલા એટલે જોરદાર બગલા બેઠા એમ. અહીંથી આ એટલામાં તો હવે ટાકર થઈ ગયું છે, તો હાલે મેં નથી ટ્રેક્ટર. એ હરોહર હેઠા લગન વાવી દેવાનું છે છે ત્રણ ક્યારા મકાઈ ના કરવા, એટલા બધા કરવા હે. તો આજના દિવસમાં એક ખેતરનું કામ હે વાવેતરનું થઈ જાય પૂરું, અને પછી ઓનિકરના એક ભાગનું રહે પણ એવું પછી. તો આજના દિવસમાં મોસ્ટ ઓફ વાવેતર થઈ જાય, નાગડી પાણી સડી જાય, લાઇટ આવી છે એટલે.
તો સડાયું છો ભાઈ ધોરીએ પાણી, અને એ તારે બગલા રખેવાડ થયા હે મોર મોર જાય પાણી ધીરે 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 પાણી આવે જોરદાર. અટાણે તો શું છે, મોટરુમાં વાયમાં પાણી હા ઉપર હોય, બહરા સટી બોલે જાય ક્યારે હબ હબ ભરાય. હમણાં તો ઘઉં ઊંગી નાખા ખેતરું ભરાઈ જવાના હે. તો જાય પાણી હાઈડ બોલે પણ તાજું નીર જેવું જાય પાણી. ધોરી દબાવવું પડે, નકર પાણી રીજા રાખે. આ એક કારું, એક મીંદડી ને ઓ હોય તો એક આયા શેડું લાગે ટક દોરીએ ભાઈ, ઝાડવે શેડાવો મીંદડીને બસાય તો કેવી દેખાય જો. એમ કે શું છે સકરાવે સડ્યું ને આખું એટલે આ લઈ જો, જોઈ લ્યો ને આખું જો, આખું તો જોય નહીં કેવી જોવે હે ટકડો. વાહ, આ તો આવ્યો બસો લ્યો એક નાનો એવું, એક કારું ને એક ધોરું. ત્યાં તમારે જોઈએ કઈ કારું રહ્યું, કારુડું આપને જોઈને ભાગ્યું. <laughs> જોઈને મીંદડીને મોઢું ક્યાંક છે અહીં બે ત્રણ અહીંયા રહ્યા, એક તો અહીં સડ્યું જોઈને તો તું જોવે કેમી સિબલી. તો હાલો દોસ્તો, આજે આપણે જોવા જઈએ છીએ પછી હંધાઈનો લાડેકડો મગર દેખાય છે કે નથી, કારણ કે એનું નક્કી નથી રહેતું, કારણ કે કંઈક હોય ને કંઈક ન હોય, એટલે એવું બધું છે. અને પારા ઉપર હવે તો આની કેડો થઈ ગયો એટલે ધીરેકથી છે ધીરે ધીરે સડવું જોઈએ. તો જોઈએ છીએ હવે દેખાય કે નથી દેખાતો, કારણ કે મગરનું કંઈ નક્કી ન હોય, હાલતા હોય હાલતા ન હોય. એમાં બે નાનકડા બસા હતા, હવે તો પાણી બંધ થઈ ગયું એટલે હવે તો કંઈ નક્કી ન કહેવાય. કાસબાન હરફ ને ઘણું બધું છે એ આમાં રહેતું. અવાજ કર્યા વગર જાય જવું હોય તો ધીરેકથી સડી પડાય એવું છે ભાઈ. તો અહીંયા પારા ઉપર ચડી ગયા હતા, પણ આમાં હવે તો પાણી આસુ આસુ છે, થોડું થોડું સુકાઈ ગયું. હવે કે મગર દેખાય એવું છે નહીં મારા વાલા. તો <clears throat> બગલા નાટા મારે તમને દેખાડો વિડીયો બેક બેક સાઈડ. તો હવે પાણી બહુ સુકાઈ ગયું, નકર આ ટાપરા ઉપર એક મગર બેઠી જોઈએ, આગળના તમને વિડીયો જોયું છે. હવે બગલાના પગ નથી, બગલો બૂટતો નથી ને એટલું પાણી છે.
હવે જીવ જંતુ જનાવર ખાતા છે. અને વાવેતરું થઈ ગયા બધા જોરદાર. અને સુરત નારાયણ આથમવાની તૈયારીમાં હે. એક્ઝેક્ટ આપણી વાડી માથે સુરત નારાયણ હે. ક્યાંક ઘઉં ઉગી ગયા, ક્યાંક ઉગે છે, બધું ભેગું છે. અને ક્યાંક ટ્રેક્ટર હાલે છે, બગડાટી બોલાવે તો અટાણે મોસમ છે ધોમે ધોમ. વાવેતરનો આમ કહેવાય અટાણે સુવર્ણ તક, શિયાળો ફૂલે ફૂલ બેહવાની તૈયારીમાં. અને હાલો આપણે હાલીએ. એક્ઝેક્ટ આપણી વાડી માથે સુરત નારાયણ હે. ક્યાંક ઘઉં ઉગી ગયા, ક્યાંક ઉગે છે, બધું ભેગું છે. અને ક્યાંક ટ્રેક્ટર.